ખ્યાત એવા પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભનો અંત આવી ગયો છે, ત્યારે મહાકુંભમાં ઘણી મોટી એવી સેવા કરનાર, જેમ કે 1 કરોડ લોકોને ભોજન આપનાર એવા હિન્દુ સમ્રાટ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા આજે એ પ્રયાગરાજથી અમદાવાદ પોતાના મુકામે સ્થિત પધારી રહ્યા હતા. ત્યારે પ્રયાગરાજથી જ્યારે એરપોર્ટ પર ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા ઉતર્યા, ત્યારબાદ તે સૌ પ્રથમ પોતાના આશ્રમ એવા અર્જુન ભગત આશ્રમમાં પહોંચ્યા અને તે પહેલાં પણ તેઓએ રાણીપ સ્થિત મહાદેવના મંદિરના દર્શન કર્યા અને ત્યારબાદ અર્જુન ભગત આશ્રમમાં પહોંચી ગરીબોને દાન તેમજ ભોજન પણ જમાડ્યું.
એ દુનિયાનો સૌથી મોટો મેળો છે. આથી મોટો મેળો ખ્રિસ્તી, મુસલમાન કોઈનો પણ નથી અને કુંભમાં આવવાનું કોઈને નિમંત્રણ નથી. ઉત્તરાયણથી શરૂ થાય, મહાશિવરાત્રે પૂરો થાય, બધાને ખબર હોય. પરંતુ ત્યાં આવેલું ખાવાનું શું? તો ત્યાં અખાડાના સાધુઓના કેમ્પ લાગે, ત્યાં કોઈને પણ ખાવાનું મળે મફત. રહેવાનું શું? તો અખાડાના સાધુઓને ત્યાં કોઈ જગ્યાએ 200, 500, 1000 સુધી રહેવાની વ્યવસ્થા હોય, ત્યાં રહેવાનું મળે. સમય વધ્યો એની સાથે વસ્તી વધી. 58 કરોડ લોકો લગભગ કુંભમાં આવ્યા. તો અખાડામાં બધાની રહેવાની વ્યવસ્થા ન થાય, જમવાનું ન મળે. અને તમારામાંથી પણ કહું કે અખાડાના સાધુઓ સાથે તમારા કુટુંબના સંબંધો હાથ ઊંચો કરો તો અમે 2-5 નીકળે. રાણીપમાંથી પણ ગાડીઓ ને ગાડીઓ આવતી, તો ઉતરે ક્યાં, ખાવાનું શું? તો આપણે 6 મહિના પહેલા માઉન્ટ આબુમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની રાષ્ટ્રીય બેઠકમાં નક્કી કર્યું કે લગભગ એકાદા કરોડ લોકોને ખાવાની આપણે ભોજન ભંડારાની વ્યવસ્થા કરીશું. રહેવાની વ્યવસ્થા એ વખતે એટલે નહોતી કરી કે જમીન અખાડાઓને જ મળે, એટલે આપણને જમીન મળે તો જ રહેવાની વાત થાય, નહીતર ન થાય. પણ પ્રયાસ શરૂ કર્યો, આપણને જમીન મળી. રણછોડભાઈ ડિસેમ્બરથી ત્યાં આવવા જવાનું અને 1 જાન્યુઆરીથી એક ધારા જમીન મળે, જમીનમાં કમ્પાઉન્ડ વોલ થાય, ઊભું થાય એમાં લાગ્યા. આપણને જમીન મળશે અંદાજ હતો, એટલે કચ્છના રણોત્સવમાં જે ટેન્ટ લાગે છે જેનું 500-1000 રૂપિયા ભાડું થાય છે, એવા 100 ટેન્ટ આપણે તૈયાર કરાયા. એક અર્જુન ભગત આશ્રમમાં અત્યારે પણ ઉભો છે.
અને જ્યારે બધી તૈયારીઓ થઈ ગઈ ત્યારે આપણે બે કેમ્પસમાં લગભગ દરરોજ 8,000 લોકોની રહેવાની વ્યવસ્થા. આપણે ત્યાં લગ્નમાં 100-200 આવે તો આપણે આઘા પાછા થઈ જાય. 8,000, 125 રસોઈયા, 62 માત્ર રોટલી બનાવનાર. આપણે રોટલી જ ખવડાવી છે, એક પણ વખત એક પણ માણસ પૂરી નથી ખવડાવી. બીજું, આપણું રસોડું ભંડારું 24 કલાક, 11થી 2 એવું નહીં, બપોરે 3 વાગે મળે, રાત્રે 12 વાગે મળે, 2 વાગે ખાવાનું મળે. બીજું કર્યું 24 કલાક ચા. ચાના અહીંથી 200 નળા ખરીદી લઈ ગયા તો ચા ગરમ રહેવા, પૂરું થાય એટલે ભરી દેવાનું. માણસ અહીં જેટલા વખત પીવે, પૂછવાનું નહીં કેટલા વખત પીવે છે. અને જાન્યુઆરીમાં ઠંડી હતી ત્યારે ગરમ પાણી. આખા કુંભમાં લગભગ 14 જગ્યાએ આપણા ભંડારા ચાલતા હતા. ભંડારો હોય ત્યાં ચા મળે, ગરમ પાણી મળે. 1 લાખ ધાબળા લઈ ગયા હતા. આખા કુંભમાં આપણી પાસે 1 લાખ ધાબળા હતા. એટલે 8,000 લોકોની રહેવાની વ્યવસ્થા. છેલ્લે આ વ્યવસ્થા ભરાય એટલે સ્ટોર રૂમમાં સુવડાવી દીધી.